નમસ્કાર, સમય આવી ગયો છે સોના તથા ચાંદીનો ભાવ જાણવાનો. ગત સપ્તાહમાં આપણે જોયું સોનું તથા ચાંદી ઘણું વોલેટાઇલ રહ્યું. સોનામાં લગભગ પંદરથી વીસ ડોલરની ઉતાર ચઢાવ જોવા મળ્યો. જ્યારે આવનારા સમયની વાત કરીએ તો આવનારા સમયમાં અમેરિકન બેન્કો દ્વારા વ્યાજદર ઉપર ઘટાડો થાય તેવી શક્યતા રહેલી છે, તેના ઉપર બજારની નજર રહેશે, તેમજ રૂપિયા ઉપર પણ રહેશે. જો રૂપિયો મજબૂત થાય તો સોનામાં તથા ચાંદીમાં ભાવ ઘટાડો શક્ય જોવા મળશે. જ્યારે આવનારા સમયની વાત કરીએ તો સોનું બાવીસો એંસી ડોલરથી લઈને ત્રેવીસો ને એંસી ડોલરની વચ્ચે રહે તેવી શક્યતા રહેલી છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો ચાંદી અઠ્યાવીસ પોઈન્ટ પચાસ ડોલરથી લઈને ત્રીસ પોઈન્ટ પચાસ ડોલરની વચ્ચે રહે તેવી શક્યતા રહેલી છે. જ્યારે સ્થાનિક બજારની વાત કરીએ તો સોનું તોતેર હજાર છસો પચાસથી લઈને પંચોતેર હજાર છસોની વચ્ચે રહે તેવી શક્યતા રહેલી છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો ચાંદી નેવ્યાસી હજારથી લઈને ચોરાણું હજારની વચ્ચે રહે તેવી શક્યતા રહેલી છે. આમ જોતા લાગે છે કે દરેક ઘટાડે સોનું તથા ચાંદી ખરીદવી હિતાવહ રહેશે. Thank you.